હા, આનું ધ્યાન નથી ને ત્યાં હું ભાગું, નકર હમણાં મહાભારત ચાલુ કરશે. આ હા હા, તમે અવાજ કર્યા વિના જાઓ કે અવાજ કરીને જાઓ, મને ખબર પડી જાય તમારા પગ ઘરમાં પડે ને એટલે. કી માટીની બની છો, હારી સુગંધથી ઓળખી જા. ખબર હે તને સુગંધથી કોણ ઓળખે? ના, કૂતરા હોય ને કૂતરા, એને ખબર પડી જાય સુગંધ આવે ને તોય કે કોણ આવ્યું. હા તો શું કહેવાનું મતલબ શું છે તમારો? મારાથી કાંઈ કહેવાય. હા, એ તમે શું કામ ભાગતા હતા ને મને ખબર છે. લે, તને ખબર છે તો બુદ્ધિશાળી હોય એને ખબર હોય, કૂતરાને એવી ના ખબર પડે. તમારે જે કેવું હોય કયો, અત્યારે છે ને મને જરાય બાંધવાનો મૂડ નથી. મારે જે કેવું છે ને એ કહેવાનો મૂડ છે. હા બોલ ને. ભાઈ બીજમાં મારા બધાય ભાઈઓને બોલાવવાના છે, તો ફોન કરી દેજો. હજી ગઈ ભાઈ બીજમાં તો આવ્યા હતા બધાય. ઈ મારા બધાય અદા ને કાકા સાઈડથી આવ્યા હતા. આ વખતે મામા ને માસી સાઈડના બધાય ભાઈઓનો વારો છે. મારે તો બધા હાડા ભેગા કરી લઉં ને તો એક કંપની ખુલી જાય એવું છે. બધાને મજૂર તરીકે રાખી દઉં. તમે રહ્યો, મારા ભાઈ હું કામ રહ્યા? હારી હાવ ધીમેકથી બોલું તો ઓળખી જાય. લે તો મારે બીજું કામ શું છે તમારું સાંભળ્યા સિવાય? સાંભળવું જ પડશે ને આખી જિંદગી. એવી રીતે કોઈ નથી કહેતું. હા તો ભાઈ કામ છે એ બોલો ને, અત્યારે જે આપણે મેન મુદ્દા ઉપર છે એ બોલો. તો તમે કઈ ફોન કરશો? આ વખતે મારી બેની કહેતી હતી કે આવો ભાઈ બીજ જમવા. તમારી બેન તો દર વર્ષે કહેતી જ હોય.
હાથી ભાઈ બીજુમાં ભાઈઓને ના કે કોને કહેવા જાય?
આ લ્યો, ટિપ્પણી કરવા રહી ગયા તો પધાર્યા. હાથી કે કોઈ ના નથી પાડતું, પણ દર વખતે વારા હોય ને, ઓલી વખતે ત્યાં ગયા હતા તો આ વખતે હું મારા ભાઈને બોલાવું.
હજી ગગલાએ જ કીધું ઓલા વર્ષે તે બોલાવ્યા હતા.
ગગલા એમ કીધું એકવાર બોલાવ્યા હતા એમ એ અદાન છોકરાઓને. ઓલા વર્ષે જ નહીં, ઓલા વર્ષે ગયા નહોતા અમે દીદી ત્યાં, તમને યાદ નથી?
હા, એ તો યાદ છે, પણ આ તો મને એમ કે કદાચ મને ભૂલાઈ ગયું હોય, મગજમાં જ નીકળી ગયું હોય.
દુનિયા ઊંધાન સતી થઈ જાય પણ તમને મગજમાંથી નીકળે એવું બને નહીં. આ તો નામ દઈને કેવું હોય તો અલગ વસ્તુ છે, અને તમને ઉપાધિ થતી હોય કે ભાઈ બીજનો હાડલો રહી જાય મારી દીકરીને, તો અમે ઈ મોકલાવી દેવું, તમે ચિંતા કરતા નહીં હો.
મારી દીકરીએ દેખ્યું છે, બરાબર?
ટીવી નાની અહીંથી બધી ઉપાડી જાય છે.
હું લઈ ગઈ?
એ તો ત્યાં જાવ ને એટલે જેના ઉપર વસ્તુ ઉપર હાથ અડાડું ને એમ જ કે કે ન્યાથી લાવીશ, એ ન્યાથી લાવીશ, ભલે ને ન્યા કરોડપતિમાં આપી.
તારી કથા પૈતી હોય ને તો હજી કામ કરતી હતી કર, બરાબર છે?
અમે તો કરતા હતા, તમે ડબકા આપવા આવ્યા વચ્ચે. હાલ આ બે બાંધે ને એમ આપણે ભાગી જઈએ. અને તમે ક્યાં હરકીને ભાગી જાવ છો? કાન ભેગી આંખું આની સતેજ છે, લે ત્યાં દેખી ગઈ. પાછળ આંખું ટીંગાડી છે માથામાં. ના મને ખબર પડી જાય, તમારે હરકવું જ હોય બધેથી. હું જરાક આવું હો, તું તાર તું બેસ જરીક હોલમાં. હોલ બોલમાં નહીં, અહીં પગથિયે જ બેઠી હું તો. જ્યાં સુધી નહીં આવું ત્યાં સુધી અહીંથી ઊભી નહીં થાઉં. એ ભગવાન, અહીં પગથિયે બેહીને શું મળશે તને? તમારા બાનાથી છુટકારો, નકર અત્યારે બાનું કાઢીને ઉપર વહી જવાનું, હું હોલમાં બેસી જાઉં એટલે મને ભૂલાઈ જાય વસ્તુ, બરાબર છે? આ તો હું અહીં બેઠી હોઉં ને તો યાદ રહે મને બધું. હોશિયાર તો થઈ ગઈ છો તું મારી ભેગી રહીને. હા તો તમે જ હોશિયાર છો, અમે તો બુદ્ધિ વગરના જ છીએ.
આને તો બાતતા જ આવડે છે, બીજું કંઈ આવડતું જ નથી ગગલીને.
હા તો હું એકલી એકલી બાંધું છું. પેલા હું બોલું મારા વાક્ય, પછી ગગલાના વાક્ય હું જ બોલું, એટલે બે બાંધીએ ને એમ એકલા એકલા જ બધા તો. હાલો આજે એક નવું સંશોધન કર્યું, બધાને કહેવા જાઉં છું કે એકલા એકલા તમે બાંધી શકો છો મારા સાસુના કહેવા પ્રમાણે.
બોલે તો એવી જબરીને પાછી હાવું હામું જ ચોડી દે.
બાકી રાખતા જ નથી અમે, કોઈની પાછળ કોઈની વાતો કરવા નથી જતા, સામે સામે જ કહી દે. તમારાથી વાંધો હોય તો તમને જ સામે કહી દેવાનું, બરાબર? પાછળથી કહેવા નહીં જવાનું મારા હાહુ આમ ને મારા હાહુ આમ, બરાબર છે? ગગલાને વાંધો હોય તો ગગલાને સામે જ કહી દેવાનું. એ પાકલા વેળા તો હાલે જ નહીં આપણી પાસે.
તાર કહેવાનો મતલબ શું છે? હું કઈ પાછળથી કહેવા જાઉં તાર વાતું?
જો ભાઈ, હું એવું કઈ બોલી નથી, પણ તમારા પેટમાં પાપ હશે, કેવા જતા હશો તો અત્યારે તમારા મોઢે આવી ગયું. ક્યાંની વાત ક્યાં લઈ જાશો એલી? હું તાર ભાઈને બધાને ફોન કરી દઈશ, ઊભો રહી હવે તો શાંતિથી રહે.
ના ના, આ વખતે તો મારે મારા ભાઈને બોલાવાસ.
તો તો મારે મારા ભાઈને બોલાવા જ નથી. હાલો, મામાજીને ને મામીજીને ને બધાને બોલાવીએ.
ના ના ના, આમ તો તું તાર ભાઈને બોલાય ને, એ બધા અત્યારે કામમાં હોય એટલે ના આવે.
કોઈ દી આવ્યા નથી ત્યાં જ આવે. હાલ નીકળ્યા હો પાછા. તો આ તો એને બાને ચડાવવું તું. ગગલી એમ કહે કે ના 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 ના, મામાજીને નથી બોલાવવા, મારા ભાઈને બોલાવવા. તો એ કે મારે તો બે બાજુ રહી જાય ને ભર્યું નાડે. હોશિયાર હારી તેમાં.
ગગલીબેન, તમારી પાસે ઓલો છે, અ, ઓલું શું કહેવાય?
એ હું કહેવાય મને હું ખબર, તારી શેની વાત કરી કે તો હું કહું હું કહેવાય એને.
અરે ઓલી ઓલી સીડી આમ ઊંચે ચડવા વાળી.
ઠેક, દુ હજાર આદી દીધા લાગે કા?
હા બસ, જો આદરવા છે હવે.
એ આ દરવા પછી લઈ જાજો, અત્યારથી હું લઈ જાવી છે? ઉપર જ્યારે બાવા ઝારા લેવાનું થાય તો લઈ જાજો, અમારે જ આ દરવા છે.
મારી મમ્મી કહે કે પછી બીજું કોઈ લઈ જાય પેલા તું લઈ આય ને.
લ્યો બોલો, બીજાની બીકે એને ઘરમાં હાલવી રાખવું છે ને. તમે તમારે લઈ જાઓ, પણ આમ પછી અમારે જોહે તો લઈ જાઓ હો.
હા હા, તે તમારું હોય તો તમારે લઈ જ જવાનું હોય ને.
હાલો, લઈ આવી દઉં.
હું કે ક્યાં પહોંચ્યું કામ? કીધું તો ખરી હમણાં કે હજી ચાલુ નથી કર્યું. બરો લ્યો, ગગલી સામે તો પટપટ હારી થતી ત્યાં તો હાવ હામ હામાં જવાબ દેસ.
હાલે આ સીડી અને શેને દઈ જાજો અમે કઈ તઈ.
અલે ઓલી વખતે હતી ઈ નથી, આ તો બીજી છે.
તારે આ બાપા સીડીથી કામ ને હાલી નીકળી. ઓલી ઓલી વખતે વાળી પડી છે ઓલા માળિયામાં, ઈ કાઢવામાં વાર લાગે. ગગલા કાઢી દઈશ? હા, કાઢી જ દઉં ને, શું કામ નહીં? અરે મને જ કંઈક કાઢી દેવું હોય ને તો બર પડે છે ને, ગામ હાટું તો એને દોડતા ભાગશે. એક જ મિનિટ રાહ જો, હમણાં જ લઈ આવું. બીજી વાર તો કેવું ના પડ્યું. બોલો ભાઈ, ગાજ ને તઈને બે બે લઈ આવું, પાણી ભરી આવું.
ના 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 ના, મમ્મીએ કીધું તું જલ્દી જલ્દી આવજે.
હા, તઈ તારે વિના દુજારા ના થાય, તું તો રહી ને. અરે મારી રે, આનો વજન તો જો. તઈ હું ભાઈ ગાતા એકદમ એનું લઈ આવું કરતા. ભાઈ બીજમાં ફોન કરવાની વાત છે તો ત્યાં ટેબલ લેવાનો ટાઈમ છે એની પાસે. લાવો, હું નીચે લઈ લઉં. બીજું કઈ જોઈ છે તમારે? ધૂજારા કરે એવો માણસ જોઈશે ને?
ના ના, એવું તો કઈ નથી જોતું.
હું ના ના આવે, તને ના ખબર હોય તાર ઘરમાં હું હાલતો હોય. તાર મમ્મીની મારી હારે વાત થઈ હતી, એમ કહેતા હતા કે આ વખતે છે ને કમર દુખે, પગ દુખે, ડોકી દુખે, તો મારે છે ને એક માણસ ગોતવો છે ધૂજારા કરે ને એવો ઘરમાં. તો મેં કીધું આ ગગલો તને પૂછે હવે કઈ જોઈએ તો તાર મમ્મીને કહે છે કે ધૂજારા કરે ને એવો માણસ મારા ધ્યાનમાં છે તો તમને કહું.
લે, મારો છોકરો કઈ ધૂજારા કરવા વાળો થોડોક છે.
હું ક્યાં કહું છું કે ધૂજારા કરવા વાળો છે? મેં ક્યાં નામે લીધું? મેં તો આને કીધું કે એવો ધ્યાનમાં છે એમ. એમ ક્યાં કીધું ગગલો છે? અને એને શોખ છે મદદ કરવાનો, તો હું થોડીક મદદ કરી દઉં ને એને મદદ કરવા હાટું.
હોશિયારી તારી તો બધી ખબર જ છે.
એ ગગલા, આ લાકડાનું ટેબલ મૂકી જા. અરે હવે તો હું થાકી ગયો, હવે હું રૂમમાં જાઉં છું અને છે ને ફોન કરી દઉં છું હુતા હુતા. બધાને કરી દેજો હો, અને હરખાઈ વાત કરજો. એક તો વાત કરતા આવડે નહીં. હા, તઈ વાત કરતા નહોતી આવડતી એટલે તો અહીં હાલી આવી. બધું જોઈ કરીને આવી છો, એમને તો નથી આવતી રહી. હા, તે મારા બાપાએ દીધી એટલે આવી, બાકી હું નથી આવી. કઈ લવ મેરેજ નથી કર્યા, આનંદ મેરેજ કર્યા. હા, પણ તોય કઈ તું એમને આવી જાય છો તો નહીં. હા, પણ ભૂલ તો માણસથી જ થાય.
એ જમકુડી, તાર મોડું નથી થતું?
હા હા, જાવ છો, જો મારી મમ્મી ખીજાશે નકર.
બોલો લ્યો, હા, આપણા ઘરથી લઈ જાવ છે તો એને એને એની ચોઈસનું જોઈએ. અને આ ભોળા ભદુકડા એન હાવ એટલે હાવ ઉપરથી લઈ આવ્યા. બોલો, એ મારે બાનું દેવાનું હતું કે માળિયામાં છે? જો કે બાનું નહોતું, હાસું જ હતું, માળિયામાં હતું. ન્યા ન્યા ને એવી દોડી દોડી લેવાની ક્યાં જરૂર હતી? આ આપણે લઈ જાય આ લાકડાનું. આપણે ઓલું જોતું હોય તો બપોર પછી કરવા જ છે, ધૂ જરા પાછું લેવા જાવું. મને એમ ઈશારા ઈશારામાં વાતું ના સમજે, તમારે ડાયરેક્ટ કેવું પડે. હા, તઈ બાકી બધું તો અસલ સમજાઈ જાય છે. એ તમારી મમ્મી કે આમ ઈશારામાં ગામ બેન બેનને દઈ દે તો બે હજાર રૂપિયા, તો પટપટ પાંચ હજાર નીકળે છે ખિસ્સામાંથી, તો તો સમજાઈ જશે. ન સમજવાનું વધારાનું સમજાઈ જશે. તને તો પણ એવું જ લાગે બધું. હા, દેખાય એવું લાગે.
તને તો વાંધો જ છે બધાયથી.
તે તમને નથી?
મને તો બહુ વાંધો છે.
હા, તો ઈ જ કહું છું, ગામડે છે ને ઓલું ઘર છે જ આપણે, અને પપ્પા રે જ છે, વયા જ જાવ એટલે રોટલે દુખી ના થાય પપ્પા.
હા, તારે તો મને કાઢવી જ છે.
એવું કોઈ કહેતું નથી કાઢવી જ છે તો તો કેદીની કાઢી નાખ્યા હોય, હાલી નીકળાશો તો. ન્યારે એવું નથી ગમતું લે ગામડે. અને પાછા મને એમ કે હાલો ગામડે જવાનું છે હાલતા, પોતાને રહેવું નથી ગમતું ને મને કે ગામડે જવાનું છે.
હા, જો હું તને ઈ જ કહેવાની હતી, તું જઈ આવજે ગામડે, હું અહીંયા ધૂ કચરા કરી નાખું ને તું ન્યા કરી નાખજે.
તમે એને અહીંયા કરો એમ કાંઈ ના હોય એવું. તમે અહીંયા કરાવી લેવો ને ન્યાય કરાવશો, મને મને ખબર છે ને દર વર્ષની.
ના ના, અહીંયા તો થઈ જ જા તું તારે.
હા, એનું તો તમે કહો જ ને, એ છ છ મહિને હું હરખું સાફ કરું છું, કઈ કરવાનું છે નહીં બહુ.
ગમે એટલા મહિને કરતા હોય, કરવું તો પડે જ દિવાળીએ.
કરવાનું ના કોણ પાડે છે? આ તો ગામડે જાવ હોય તો બધા હારે જાવું, બાકી બધા હારે અહીંયા રહેવું, બરાબર છે? તારું પતી ગયું તો હવે હું કંઈક બોલું. તમે તો ઉપર વયા ગયા હતા ને વા રૂમે તમારા, અને વા- મને એમ કે તમારા ભાઈને વાત કરવા માંડ્યા છે ને બે ત્રણ ભાઈને ફોને કરી લીધો હશે. હા, તારા ભાઈ ડજા નીકળી ને મારે બે ત્રણ ને થઈ ગયો હશે ને ચાર પાંચ ને બાકી હશે ને છ હાથ ઉપાડતા નહીં હોય ને કા તો ડઝનથી વધી ગયા. જો ઘણો જોઈ જેટલા બોલ્યા એટલા. આ તો જો પણ એક એક વાતને પાછી પકડી રાખે છે. હા, તમે ફોન કરી દ્યો છો, પણ હું ઈ બાજુમાં આવું છું, એટલે તમે કેમ વાત કરો છો માં જોવી છે. હા, તે મને તો કઈ ભાન જ નથી પડતી, હું તો આમ દુશ્મનની જેમ વાત કરીશ. એ આવી જાજો ભાઈ બીજ જમવા. હા, આવું હોય તો આવજો, ના હોય તો કાંઈ નહીં, આમ જ કરવાની ને? હા બસ જો, એટલે જ મારે રહેવું પડે ભેગું. હું હવે કઈ આમ વાત કરું, હાલી નીકળીશું તુંય પાછી. નક્કી ના કહેવાય ભાઈ તમારું. એ હો, બહુ સારું. હાલો, હું જાઉં છું ઉપર, આવજે તું. હો.
દર વખતે ભાઈ બીજ ભાઈ બીજ ભાઈ બીજ, હું કઈ એના જ ભાઈઓ છે, બીજા કોઈના ભાઈઓ નથી.
બોલતા જ નહીં હો, તમને કહું જ છું, તમારા ભાઈને બોલાવે ને તમારા ભાઈને નથી બોલાવવાના, બધાને ભેગા કરવા હોય તો મને વાંધો નથી.
એ હું આવું, કામ યાદ આવી ગયું હો.
હા, હવે તો કામ યાદ આવી જ જાય ને, પોતાનું આવે એટલે પોતાનું કાંઈક આવે એટલે કામ યાદ આવી જાય. કાંઈ નહીં, હું તમારા મિત્ર હારે વાતો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, શીતલબેન ચૌહાણ, તારાબેન ધડુક, નરેન્દ્ર જાડેજા, અમીશ રોજીવાડિયા, મોનિકા કાકોલત, ધર્મિષ્ઠા મોડાસિયા, Armaan Khan, happy birthday Armaan Khan, many many happy returns of the day. Hina Vasani, Kamlaben Solanki, Rashmi Patel, Ajay Nalaiya, Prajapati Aarti, Deepshi Yadav, Hetalben Parmar, Shanti Gadhvi, Vala Bhumiben. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.